સુરત PCB પોલીસે ઝારખંડના ડોનના ઇલાકામાંથી આરોપીને ઝડપી પાડ્યો. સ્થાનિક પોલીસ સાથે આવવાનો ઇનકાર કરવા છતાં પોલીસે ટેમ્પો ભાડે લઈ વેશ પલટો કરી ઝડપી પાડ્યો. જે કોલ માફિયા ઉપર ગેંગ ઓફ વાસેપુર ફિલ્મ બની છે, તે ઝારખંડના વાસેપુરમાં ગેંગસ્ટરના ગઢમાંથી જ સુરત PCB પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા 19 વર્ષથી રહેતા 21 વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસે જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ રેડ કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશ પલટો કરી આરોપીના ગઢમાંથી ઉચકી લાવી હતી. આરોપીને પકડવા માટે પોલીસે અહીં 7 દિવસ સુધી રિક્ષા ભાડે લઈ ચલાવી આરોપી પર સતત વોચ રાખી હતી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે ગુપચુપ ઉંચકી સીધી સુરત જ લઈ આવી હતી. જોકે આ હત્યાના કેસમાં પોલીસે અગાઉ 2021માં મહેરાજને 2021માં દબોચી લેવાયો હતો, પરંતુ બીજા આરોપી ઉમર અંસારી ઝારખંડના ધનબાદ જિલ્લામાં વાસેપુરમાં રહેતો હોવાની બાતમીને સુરત PCB પોલીસની ટીમ ત્યાં પહોંચી તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરેશ મારુ, Jansakshi News, સુરત.